હિન્દી હિન્દી વાલે નિકલ જાઓ, નિકલ જાઓ. હિન્દી છે, ગુજરાતી ગામમાં હિન્દી આવી જાય. વાહ વાહ, thank you. થોડી વાર રહી જાઓ, હમણાં પતાવી દઉં, હમણાં પતાવી દઉં થોડી વાર. એ ભાઈ રહેને દો તો લાય આય લાય બધાને દે દે. હાલો પછી ગાઈશું આપણે. હા દેખો, હિન્દી ખરો નો સમજે, એના બાપુ નો મને આપણું મને માને જ નહીં. થોડે બેટા હિન્દી વાલે ભાઈ પાંચ મિનિટ में आना, हाँ? हम भी खाएंगे, साथ में मिलके खाएंगे. ભૂખ ભૂખ મારી નાખે દુનિયામાં. લાય મને કે કુબા તમે ડવ હાબુથી નાવ કેમ તમે રૂપાળા થઈ જઈશું. મેં તું બેન હું ડવ હાબુ ખાઈ તો તારો બાપ કલરમાં ફેર ન પડે. આ બધા કંપનીના કલર છે, તું મરી જતો ન ફેર પડે. ડવ હાબુ ખાધે શું હે દુઃખની વાત છે. આ સ્ટેજ માથે સૌથી વધુ મહેનત હોય તો આ લોકોની છે, સૌથી ઓછા પૈસા હોય તો આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી. બાકી આ લોકો એકવાર એકતા કરે કે અમે કોઈ કલાકારમાં નહીં વગર સાહેબ કલાકાર આમની પર રોવે, કારણ કે આમના વિના અમારે હાલે નહીં. પણ એકતા નથી સાહેબ. છે તો ભોગ તમારા જાઓ. એકતા ના કરતા આપણે બે ભૂખા મરી જઈશું. હારે બસ. હે ભુવાજી મારા ખાસ મિત્ર છે, પણ દુઃખની વાત શું છે, મને ફોન આવે, અકુપા કહાવા પ્રોગ્રામ છે, આવી જજો, આપણું ઘર જ છે. સારું અકુપા કટોસણ પ્રોગ્રામ છે, આવી જજો, આપણું ઘર જ છે. એ અલગ અલગ ગામમાં એમને બોલાવે, આપણું ઘર જ છે. એટલે હું જાઉં, પછી મારે ત્યાં પ્રોગ્રામ હોય તો કે મેં ગાવાનું બંધ કરી નાખ્યું. એટલે અમારો વાળા ત્યાં ગાવાનું બંધ અને અમારે તમારા ઘરે આવવાનું, અમારે ઘર નહીં હોય, અમે ઘર બહાર વિના નહીં છું. અને કોરોના પહેલા હું થોડીક વાયડી કરતો. કોરોના પહેલા હું બધે પબ્લિકને કહેતો કે સાહેબ અમે અમારા પરિવારને ટાઈમ નથી આપી શકતા, અમે તમને આનંદ કરાવવા માટે આવી છીએ. અમે અમારા પરિવારને સાહેબ એક કલાક નથી આપી શકતા, અમે તમને આનંદ કરાવવા માટે આવી છીએ, અમારા પરિવારને અમે ટાઈમ નથી આપી શકતા. આવું હું બોલતો, એમાં ભગવાન સાંભળી ગયા. મને કે કાકા ભાઈ કોરોના લાવું છું, તમને બે વર્ષ આપવાના છે, પરિવાર પાસે રહેજો ને પરિવાર પરિવારનું નામ લો તો મને કહેજો કે. અને પરિવાર ઝેર થઈ ગયું બનો. હા, અને પાછા સન્માન કરતા પહેલા અમારા સાલુથી, પછી મેં તો કોરોનામાં છેલ્લે સાલું વેચવા કાઢી, મારા પાસે પૈસા થઈ રહ્યા હતા, હું ખાલી થઈ ગયો થાવ બાકસ જેવો. મેં તો સાલું વેચવા કાઢી, આ સન્માનની આવે ને, પણ એવી સાલું સન્માનમાં આપેલી, માથે લખ્યું હતું ચાલીસ રૂપિયા. ની સાલ તમે કૂદી જોઈજો, નથી આવતી હાથ લુવામાં કાંઈ, નથી આવતી મારી દીકરી ગાડીના કાટલું કાંઈ, ઓઢો તો ટૂંકી પડે, ઉનાળામાં કડવા. તો સલાહ આપતા કે બેટા મોજમાં રહેવું, મોજમાં રહેવું, નો ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલર હોય બુટી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, નોકરી ન મળે એટલે રોજમાં રહેવું, પણ મોજમાં રહેવું. બાસ પાયા ખોદો, કડિયા કામ કરો, કોકના બૂચ મારી દો, પણ જિંદગીમાં જલસા કરો, કશું હારે આવવાનું નથી. આનંદ કરો, જય સીતારામ. કશું છે જ નહીં દુનિયામાં, ખાલી કામ છે.
એટલે હું બહુ ધ્યાન રાખીએ, સ્ટેજમાંથી મારું ધ્યાન હોય બધી બાજુ. હું એટલો કલાકાર, મને કે અગુબા, એક પત્રકાર આવ્યા હતા, પત્રકાર મને કે અગુબા તમારો ડાયરાનો અનુભવ કેટલો? કોઈ પણ માણસ પૈસા આવડે એટલે હું ગણી લઉં કે ચારસો ને એસી રૂપિયા ઉડતી આટલું ગણી લઉં, એટલો અનુભવ થઈ ગયો મને. હા, પહેલાથી અનુભવ. હમણાં જસદણ મારો પ્રોગ્રામ હતો, અહીંયા ઉમેશની ફરમાઈશ પહેલી પૂરી કરી દઉં. જસદણમાં મારો પ્રોગ્રામ હતો, મને ફોન આવ્યો, મને કે અગુભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશું? મેં કીધું અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, એટલે કે જે કઈ પૈસા આવવાના છે આપણે કૂતરાના રોટલામાં આપવાના છે, એટલે માપે રાખો. તો મેં કીધું હવા બે લાખ રૂપિયા. મને કે મારાના પેટ ના થાવી કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, ખબર નહીં પડતી? મેં કીધું કૂતરાના રોટલાના પ્રોગ્રામ છે, સાચી વાત. અમારા છોકરાના રોટલાનું શું કીધું તમે? કીધું અમારા છોકરાના રોટલાનું કરી આપો, અમે તમારા કૂતરાના રોટલાનું કરી આપી કીધું. પછી મને કે તમે કૂતરા જેવા ના થાવ, મને કે, અને એકાવન હજાર રૂપિયા આપશો એ કે. બોલો, મેં કૂતરાને એકાવન હજાર મૂક્યા નહીં. નિષ્ઠા તો જો અમારી, કૂતરાના લઈ લીધા. હું જ્યો પ્રોગ્રામમાં જસદણ બેઠેલો સ્ટેજમાંથી, પ્રોગ્રામમાં સ્ટેજમાંથી બેઠેલો, સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું તું આને ઓળખેશ? બીજો કૂતરો કે આને હું સારી રીતે ઓળખું છું. એ કે કોણ છે?